ન્યાય માટે સરળતા આવે એ વર્ચ્યુઅલ કોર્ટનો ઉદ્દેશ્ય છે, પણ Gujarat હાઈકોર્ટમાં આવેલી વર્ચ્યુઅલ કોર્ટમાં જ્યારે આ તંત્રની શિસ્ત અને ગૌરવની મજાક ઉડાવવામાં આવે એવા બે ચોંકાવનારા કિસ્સાઓ સામે આવ્યા છે, જ્યાં શિસ્તભંગના દ્રશ્યોએ કોર્ટની પ્રતિષ્ઠાને પડકાર્યો છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ધવલ પટેલ, જે એક ઉચ્ચ કોર્પોરેટ ગ્રુપમાં કામ કરતો ગ્રેજ્યુએટ, પણ તેનું કૃત્ય કોર્ટની સન્માનશીલતા પર સીધો પ્રહાર. Gujarat હાઈકોર્ટમાં ન્યાયમૂર્તિ એમ કે ઠક્કરની વર્ચ્યુઅલ કોર્ટમાં જોડાયો હતો અને આશ્ચર્યજનક રીતે એ અશ્લીલ સ્થિતિમાં કોર્ટની કાર્યવાહી જોઈ રહ્યો હતો. કોર્ટે તરત જ લિંક ડિસ્કનેક્ટ કરી, પણ ધવલ બીજી વાર પણ વોશરૂમમાંથી જોડાયો. જજે આ કૃત્ય પર કહ્યું કે આવા અશ્લીલ અને શરમજનક વર્તનને કડક સજા મળવી જોઈએ. આ કિસ્સામાં હાઈકોર્ટે ધવલ પટેલ પર બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. બે લાખ દંડમાંથી રૂપિયા પચાસ હજાર પાલડીના અનાથ આશ્રમમાં દાન અને રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ Gujarat હાઈકોર્ટમાં લીગલ એડ ઓથોરિટીમાં જમા. અને માત્ર દંડ જ નહીં, બગીચા સાફ સફાઈ અને પાણી આપવાની આઠ કલાકની દૈનિક સમુદાય સેવા પણ કરાવાઈ. આ પહેલો કિસ્સો નહોતો. આના પહેલા પણ પથારી પર સૂઈને કોર્ટની મજાક બનાવતો કિસ્સો સામે આવ્યો હતો. તેર ફેબ્રુઆરીના રોજ વામદેવ ગઢવી નામના વ્યક્તિએ પણ કોર્ટની શિસ્તને હલકી નજરે જોઈ હતી. આ વ્યક્તિ પથારી પર લટાર મારીને કોર્ટે પ્રોસિડિંગ જોઈ રહ્યો હતો, જાણે કોઈ ફિલ્મ જોઈ રહ્યો હોય એ રીતે. જસ્ટિસ ઠક્કરે આ વર્તનને પણ અસ્વીકાર ગણાવ્યું. તેમણે કહ્યું, કોર્ટની ગૌરવ અને શિસ્ત પર આઘાત પહોંચાડવા જેવા આવા કૃત્યોને સહન નહીં કરી શકાતું. આ ઘટનાઓ બાદ મોટા સવાલો ઉઠે છે કે શું વર્ચ્યુઅલ કોર્ટની સુવિધાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે? આ ઘટનાથી સાબિત થાય છે કે કાયદો મૌન નથી અને કોર્ટના ગૌરવ સાથે રમત રમનારાઓને કડક સજા આપવા માટે તૈયાર છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.